નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 9 અને આપણે અત્યારમાં જવાનું છે ધ્યાનીબેનને પ્રગતિબેનને ભણવા મૂકવા. તો ચાલો એને મૂકતા આવી અને પછી આપણે અડદ નેદવાના છે. જો આ સાઈડના બધા અડદ છે ને, એમાં વચમાં થોડું થોડું ખડ છે, એ કાઢવાનું છે. તો હાલો આપણે મૂકતા આવીને પછી પાછા કામે ચડી જઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છે નેદવા ને આની કોરા જો બગલા માંડવીમાં રખડે છે, એટલે કદાચ એ રહે. તો બપોરે થવા આવ્યા છે અને આપણે ઘાયે ઘા નેદી નાખી તો વહેલું કામ પતે. તો નેદવા જ માંડી ઘાયે ઘા.
સો આયા હે ને બપોર હાલે હે, 1 ને 10 મિનિટ થઈ હે.
1:15 થઈ ગયા ભાઈ, અને આજે છે કઢીને રોટલા. કઢી રોટલાની મજા આખી અલગ જ છે હો ભાઈ.
કઢી રોટલા ખાઈ જાય.
આજ તો છે ને પોણા બે રોટલા જેવો તો પાકું જ છે ને, જ્યાં ડુંગળી મોરાઈ ગઈ અને અટાણે મોઢામાં આવે પાણી ભાઈ.
નેદી નેદી નૈના ગારામાંથી એટલે ભૂખ બહુ લાગી.
પાંચ છાન ચડાવી રાખ્યા, ગારા વાળા ભરે ને મેં વધારે થઈ ગયો ને હજી ગારો હે, તો અમે કીધું અટાણે છે ને ઉપાડું પોચું, એટલે હવે અટાણ સુધી કામ કર્યું અને હવે જે કઠિન રોટલા અને માથે ડુંગળી, એટલે આમાં ઘટે જ નહીં કંઈ. તો મિત્રો, આપણે અડદનું કામ પૂરું. કાલે થોડીક હાયરું છે, 8-10 હાયરું નેદવાની, પણ અટાણે આપણી હાયરું બધી પૂરી થઈ ગયું. હા, અને અમારા જાનામાં જો અહીંયા કરો સોખો કરે જો તો જઈ લ્યો. મહેમાન હમણાં આવવાના લાગે.
મહેમાન તો નથી આવતા ભાઈ, પણ ઘર પાસે ચોખ્ખું તો રાખવું ને. મહેમાન આવી ગયા બધા.
પહેલી વાર બધા આવી ગયા, મેળો કરી ગયા.
હો, મહેમાન આવી ગયા. હવે છે ને આ ઘર પાસે ચોખ્ખું રાખી તો કોકને એમ થાય ને હા હા, ચોખ્ખું જ રાખે. હું ભલે હું ભલે ને ભેહાણ હોય.
એ તો જ વાત અમે ન કરે છે ને, છોકરા છાપરા બધા રમવા આવતા હોય ને, એટલે આ બધું ભીહાણ કાઢી નાખીએ તો શું છે અઘોસરમાં કોઈ.
હા, ચોખ્ખું રહે.
અને સાહેબે અમારે જો વાહે લગ્ન આવે છે નદી.
હા, સાચું.
ગારામાંથી નીકળ્યા બારા.
ફૂલ વરસાદ થયો તો બહુ ગારો છે ના, પગ મૂકી તો પાણી માથે આવે.
તો જોતા કિલા કિલાના સંપલ હે.
હે, તો અમે કીધું નેદી તો નાખવું જ છે, નકર અમારે છોકરી પછી ગરબી રમીએ નથી, પછી સાંજે તૈયાર કરવાના તેને, એટલે દીને પાછા સવારે.
થોડી ગાયરું રહી ગઈ હતી. ઓ પાવેટાણાથી તા હાવ ઓલા લુગડા પહેરવાના છે ને ઓલા લુગડા પહેરવાના છે ને, નત નવીન હવે તો કાયમથી કાયમ પહેરવાના. નવ દી તો કાઢવાની તો બહુ એમાં છે.
અને બાકી જો આમ વરસાદે જબરજસ્ત હેર છે.
બિચારી તો કવડી હરખાતી હોય ખબર, જેમ લગ્નની તારીખ આવે ને જેમ હરખાય ને એવડો હરખ હોય એને.
હા, હવે નોરતા
અરે અરે કામ અમારે તો એની અટાણાથી કીધું, હો પપ્પા અમને ગરબીમાં ટાણહાર મૂકી જાયજો ને.
હા,
ચોલી પહેરવી ને પેણું કાપડું પહેરવું, નત નવા પહેરવાના કાયમ.
તો કે એને તો એવડો હરખ હોય કે જટ આવી જાય નોરતા તો જટ રમવા જાય.
હા,
તો મિત્રો, આપણે જઈએ છીએ ઘરે હવે અને નાય કમ્પ્લીટ થઈ જાય. અને બાકી માંડવ્યું છે તોડી નાખ્યું છે. જો જે માંડવી જ છે. તો મિત્રો, હવે આપણે ઘેર જઈએ.
તો જો આપણે અહીંયા પૂગી ગયા હે બાપુની. જો અહીંયા હે ને ભીંદો હે જેઠીમાં.
જા તું જોવા દે કે ફોટો લેવા દે ને.
જો આ હે ને આ ખડેલું હે ને, આ એને જો કેવું એ જૈન મીન ત્યાંથી ન છે ને આને.
એને નાક બેહલ છે, શ્વાસની તકલીફ છે, પણ કંઈ એનું કંઈ પેલા ડૉક્ટર બોલાવ્યો તો બોલાવી, હવે ના કંઈ થાય નહીં કે આમ કંઈ થાય નહીં.
હા, નાક બેહલ હે.
ફૂફાડા માર્યા કરે ધીરે ધીરે, ફૂ ફૂ કરે જતા ઉપારી લાગે જતા
ના, પાડા જેવું જ લાગે.
અને જો આ નવી લીધી હે.
પાડે. હા, એ લીધી.
તબેલો કરવો.
જોવા જો આ હે ને ભાભીમાં ભેને પાવરો.
મોડી થઈ ને તો દોતી દીધું. હવે તો આ ઠેકડા ઠેકડા મારે કે માંડી દીધી. લાવ બાપ થઈ લીધું. હવે એમાં કઈ છે નહીં. સાહેબ તાર વાહે આવી ને એને ઢોળ્યો જો.
તો મિત્રો, અમારે ગરબીની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને અમારે યુવા ગ્રુપના મિત્રો 45 જણા છે. એમાં અલગ અલગ ગ્રુપ બનાવી નાખ્યા છે, અલગ અલગ કામ સોંપી દીધા છે. કોઈને પડદાનું કામ કરવાનું, કોઈને ઝુમરનું કામ કરવાનું અને કોઈને જે સાફ સફાઈનું કામ છે એ કરવાનું, કોઈને સાઉન્ડ લાઇટ સિસ્ટમ કરવાની. તો અત્યારે ગ્રુપ વાઇઝ અલગ અલગ કામ આપી દીધા અને 45થી 50 છોકરાઓનું ગ્રુપ છે, મસ્ત ગ્રુપ છે. અને જો અમારા વચ્ચીભાઈ આવે છે. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ખૂબ સરસ અમારે આ નવરાત્રિનું આયોજન થાય ને એ નવરાત્રિનું આયોજન અમે વિડીયો દ્વારા તમને પણ બતાવશું. તો અમારો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો જય દ્વારકાધીશ.